S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગુજરાતમાં એમેઝોને હોમ કિચન અને આઉટડોર બિઝનેસમાં વૃદ્ધિ નોંધાવી. Gujarat અને Ahmedabad માં હોમ કિચન અને આઉટડોર બિઝનેસમાં વાર્ષિક ધોરણે ત્રીસ ટકાની વૃદ્ધિ થવાની સાથે જ સમગ્ર ભારતના આ સૌથી વિશ્વસનીય ઓનલાઈન ડેસ્ટિનેશન Amazon પર ખરીદી કરનાર ગ્રાહક ગ્રાહકોમાં આશરે વીસ ટકા વૃદ્ધિ થઈ છે. આ પ્રદેશમાં સ્પોર્ટ્સ અને ફિટનેસને લગતી પ્રોડક્ટની માંગ વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. Gujarat માં લોકપ્રિય રમત ક્રિકેટ હોવાથી ક્રિકેટ સંબંધિત ચીજવસ્તુઓના વાર્ષિક ધોરણે સાઠ ટકા વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ગ્રાહકો ફિટનેસ અને માઇન્ડફુલનેસ માટે યોગ તરફ વધીને વધુ વળી રહ્યા હોવાથી સમગ્ર રાજ્યમાં યોગ માટેની આવશ્યક ચીજવસ્તુઓના વાર્ષિક ધોરણે ચાલીસ ટકાની વૃદ્ધિ જોવા મળી છે.
ये Amazon की सबसे बड़ी कैटेगरी है और फास्टेस्ट ग्रोइंग कैटेगरी है। आज मैं यहाँ पे इसलिए आया हूँ कि ये state of Gujarat, city of Ahmedabad हमारे लिए बहुत इंपॉर्टेंट मार्केट है और one of the fastest growing market. हाल ही में प्राइम डे में हमने thirty seven percent year over year growth हमने इस सेंचुरी में देखा। Ahmedabad Ahmedabad के कस्टमर बहुत सारे न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स Amazon पे खरीद रहे हैं, जैसे robotic vacuum cleaner, air fryers, water purifiers, ऐसी न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स ले रहे हैं। Interested in you know electric vehicles and solar such products. बहुत सारे यूनिक प्रोडक्ट्स हमसे खरीद रहे हैं, तो इसलिए मैंने सोचा आज आके आप सबके साथ ये शेयर करूं और हमारे कस्टमर्स को heartfelt thank you for all the love and affection they shown. हमारे लिए सेलर्स हमारे बैकबोन हैं। Gujarat से दो लाख से ऊपर सेलर Amazon पे सेल करते हैं और बहुत ही यूनिक प्रोडक्ट कैटेगरीज में भी सेल करते हैं। कुछ हमने बहुत सी नई चीज़ें ऑनलाइन फर्स्ट यहाँ पे आज हमने डिस्प्ले किया है, जैसे bathroom tiles, wall tiles, commodes, paints, ऐसी जो ऑनलाइन फर्स्ट चीज़ें हैं, ये सारी चीज़ें हमारे सेलर्स के थ्रू हमने लॉन्च किया है Amazon पे। तो यही सब मैं आपके साथ शेयर करना चाहता था।
Amazon India home and kitchen and outdoor વિભાગના ડાયરેક્ટર કે એન શ્રીકાંતે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે Amazon ઇન ખાતે અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોને અમારા પર નિરંતર મૂકી રહેલા વિશ્વાસથી કૃતજ્ઞ છીએ અને ભારતની સૌથી વિશ્વસનીય, મનપસંદ અને ગ્રાહકોના પ્રિય ઓનલાઈન માર્કેટપ્લેસ તરીકે અમે મજબૂત સ્થિતિમાં આવી રહ્યા છીએ.
હર મુસ્કાન કી અપની દુકાન બનવાની અમારી પ્રતિબદ્ધતા ટોચની બ્રાન્ડની પ્રોડક્ટની વિશાળ રેન્જમાં વિવિધ પ્રાઇસ પોઈન્ટ પર અવરોધ રહિત ગ્રાહકોનો અનુભવ પૂરો પાડવા માટે અમે પ્રેરિત કરીએ છીએ. Ahmedabad અમારા માટે વિશેષ મહત્વ ધરાવે છે અને Amazon ઇનના હોમ અને કિચન એક્સપિરિયન્સ એરેનાને શહેરમાં રજૂ કરવા બદલ અમે રોમાંચિત છીએ. તહેવારોની આગામી સિઝન માટે હવે અમે તૈયારી કરી રહ્યા છીએ અને Gujarat અને બાકીના સમગ્ર ભારતમાં અમારા બ્રાન્ડ પાર્ટનરો, સેલર્સ અને ગ્રાહકોને આનંદિત આપતી સેવાઓ અમે પૂરી પાડવા માટે કટિબદ્ધતા અને રોમાંચિત અનુભવી રહ્યા છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.